નથી લીધું કીર્તિ પટેલનું. તો આજે એ મારો સ્ક્રીનશોટ પાડીને વિડીયો બનાવે છે.
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે હાલમાં તમે જોઈ જ શકો છો કે કીર્તિબેન પટેલ છે તેમને અત્યારે હાલમાં ખજૂરભાઈનો કેવો વિરોધ કરી રહ્યા છે અને તે બંનેની વચ્ચે પારસબેન બા રાઠવા આવીને કેવું કહ્યું છે તેના વિશેનો સંપૂર્ણ વિડીયો આપણે તમને આગળ બતાવીશું. એના પહેલાં જો આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને ખજૂરભાઈ એક સારા માણસ છે અને સારું કામ કરી રહ્યા છે. તો જુઓ હવે પારસબા રાઠવાનો વિડીયો.
પારસબા રાઠોડ જામનગરથી. હવે કાલે ખજૂરભાઈની મેં રીલ્સ બનાવી હતી, મને સારું લાગ્યું ઈ. એમાં મેં ક્યાંય કોઈનું નામ નથી લીધું કીર્તિ પટેલનું. તો આજે એ મારો સ્ક્રીનશોટ પાડીને વિડીયો બનાવે છે. તો તમને કઈ ભાઈ પર્સનલી કઈ પ્રોબ્લેમ છે? બધા યારે જેના ને તેના વિડીયો બનાવો અને કાંઈ પણ તમારે એવું હોય તો જામનગરમાં હું રહું છું, આવી જાઓ, નકર તમારું લોકેશન મને મોકલો, હું આવી જાય, આપણે સામે સામે બેસીને વાતચીત કરી. બાકી ગેર શબ્દ અમે કોઈ દી હજી કોઈને બોલ્યા નથી અને અમારે કોઈને બોલવોય નથી. અને સોશિયલ મીડિયામાં આ બધું રેવા દ્યો. મેં ખજૂરભાઈનો વિડીયો બનાવ્યો હતો કેમ કે અમે ખજૂરભાઈના ફેન છીએ, એટલે અમે એનો વિડીયો બનાવ્યો હતો. તમને શું લેવા એવું ખરાબ લાગ્યું તો તમે આવી રીતના ગીત રાખીને કોઈ બેનું દીકરીઓની ઉઘાડી કરો છો અને પદ્મની બાનું નામ વચમાં લ્યો છો, મારું નામ લ્યો છો. અમે છે ને રૂપાલા દરમિયાન દેખાણા છીએ. અમે ભાજપ કોંગ્રેસ કે અમે ફેમસ થવા કોઈ દી ઇન્સ્ટામાં નથી આવ્યા. એટલે તમે ધ્યાન રાખજો બેન જીરીક હો. જય ભવાની.